કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયની ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છીએ વાડીએ અને ઘરે બધું બકાલું ઉતારીને પછી વહી આવ્યા વાડીએ. બકાલાનો વિડીયો લેવાનો સમય ન મળ્યો અને આજ છે આપણે દાડિયા ઝાપેથી. તો આજમાં છે ને ફાઇનલી હું કામ કરી છે ને ફાઇનલી ઝાર વાઢવાનું મુહૂર્ત કરી દીધું છે. અને જો અત્યારનું લોકેશન જુઓ, ફર્સ્ટ ક્લાસ, મસ્ત મજાનું, કાંઈ ઘટે નહીં એવું. ને બેન આવે છે પાણી ભરીને, જુઓ. તો ચાલો ફેમિલી, ફટાફટ આપણે ઝાર વાટવા માંડીએ. તો ફેમિલી, આપણે છે ને ચા પાણી પી લીધા છે, નાસ્તો કરી લીધા છે મસ્ત મજાનો. અને ઝાર જવો આપણે કેટલી વાઢી નાખી છે બતાવું છે ને. હવે બે કેરા જ રાશે, બધા પાથરા પાડી દીધા છે સરસ મજાના. જુઓ, પણ ગળો બહુ આવી ગયેલી છે, પણ હવે જો આવા હાથ થઈ ગયા છે, બહુ એટલે બહુ મશીન ગળો ને આવી ગયેલી છે. તો હવે વાઢીને પછી છે ને આનું તો ઉદઘાટન કરી નાખ્યું છે, એટલે બધા પાથરા ને બાથરા ને બધું વેવીને કાલમાં છે ને આ ખેડી નાખવાનું છે ફેમિલી. અને હારવાર છે ને પાછી ઝાર વાવી દેવાની છે. એટલે આપણે જો વાઢીને કરી નાખ્યું છે કમ્પ્લીટ અને અત્યારે થઈ ગયા છે 12:20 થઈ છે. અને આપણે જો વઢાઈ ગયું છે ને હવે ઘરે જાય છે, આપણે બધું બકાલું બાંધવાનું છે એટલે બધી ઝાર વઢાઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાની. તો હવે જાય છે આપણે ફટાફટ ઘરે. ફેમિલી, ફાઇનલી પહોંચી ગયા ઘરે અને હવે છે ને ઉછન પપ્પા કે ચા બનાવી નાખો, તો પેલા બકાલું બતાવી ને એવું બધું સવારમાં આપણે વાઢી લીધું, પાલક ને બધું જુઓ. તો ચાલો હવે ચા બનાવી.
જય દ્વારકાધીશને મહાદેવ હોય બધાને. કેમ છો બધી યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં છો? આજના નવા બ્લોગમાં તમારું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો ભાઈ, અત્યારે વાગી રહ્યા છે 5.
ફેમિલી, ચા પાણી પી લીધા અને પાછું આપણે બકાલું વીવી ગયું છે મસ્ત મજાનું. ને અત્યારે છે ને સરસ મજાના કાંટાવાળા રવિયાનું શાક બનાવવાનું છે, એટલે એ રાખેલા છે મસ્તીના, જુઓ બહુ કાંટાવાળા છે. અને આપણી વાડીના તાજા તાજા મસ્ત મજાના ગાજર, ગાજર પણ એકદમ સરસ છે, ફર્સ્ટ ક્લાસ. તો ચાલો ફેમિલી, હવે કપડાં ધોવાનું લઈ લઈએ. એટલા પીડા છે હજી ધોવાના, આ બાજુ પીડા છે અને હજી તો ખાલી મોજા ધોઈ રહી છે હું. જુઓ, મોજાની તો લાઈન લાગી જાય એક જ દિવસમાં હો. તો ચાલો ફેમિલી, ફટાફટ માંડું ધોવા કપડાં. ફેમિલી, આપણે છે ને કપડાં બપડા ધોઈ નાખ્યા છે કમ્પ્લીટ. પાછા ઉછન પપ્પા ગામમાંથી છે ને નાસ્તો લાવ્યા હતા, નાસ્તો કરી લીધો ને અત્યારે હાંજ પડી ગઈ ને આપણે વયા છીએ આ વાડીમાં. કહેતા કે આ વાડીનો વિડીયો નથી લીધો, તો ફેમિલી ફાઇનલી આજ બનાવી નાખી.
અને વાડીએ છે ને, વાડીએ તો બધા પૂળા વાળી નાખ્યા અને ઝારે શેઠે નાખી દીધી ને કાલમાં ખેડવાનું છે. હું પછી બપોર પછી ગઈ નથી. અને આપણું ઘર જો અમે બતાવીને આપણું ઘર છે. તો આ છે ને ઘર હમી વાડી છે એ જ છે ફેમિલી. તો હું કહું કે આજ છે ને આપણે ઘઉંનો થોડોક બ્લોક લઈ આવી. તો ફેમિલી, આ છે આપણા ઘઉં, મસ્ત મજાના. બતાવું તમને કવડા ઘઉં થઈ ગયા, એમ ગોઠણ ગોઠણ આવી ગયા છે ઘઉં. અને આ વાડીએ છે ને, આ વાડીમાં આપણે બોરનો પથારો તમને બતાવું. તો ફેમિલી જવા બધાય ખાય હોય અહીંથી બોર પણ, તોય જવો કેટલા બોર છે. બોર ન તો પથારા ઢગલા ને ઢગલા છે બોર. જવો, આપણે છે ને ઘઉંમાં એટલા છે. જવો, ઘઉંમાં તો જો આમાં ઓવાળી સડી ગયા હતા સવારે મેં જોયું હતું. અત્યારે જો જોઈ લો ફેમિલી, ઢગલા ને ઢગલા છે બોર, બધા ઓવાળીએ સડી ગયેલા છે જુઓ. અને આમાં ક્યાંય બોર નથી એમની, એટલામાં તો પથારો જ છે બધે બોરનો. અને આપણે જ છે ને ક્યારેક જ ખાવા આવીએ, કંઈ સમય મળે નહીં ખાવા આવવાનો. ફેમિલી, આપણી ઝાર જુઓ, ઝાર છે ને ગાભા ફૂટ થવા આવી છે. તન્વિષાબેન જવા આવે છે. આપણું ઘર અહીંયા છે એ તમને ખબર જ છે. અને આ વાડીનો વ્લોગ છે ને 15 દિવસ થા નથી લીધો. તો ફેમિલી, ફાઇનલી આપણા ઘઉં છે ને ગાભા ફૂટ થઈ ગયા છે બધા મસ્ત મજાના. જુઓ, ડુંડિયું કાઢવાની તૈયારી છે. 1.5 મહિનાના ઘઉં થયા છે પણ મસ્ત મજાના થઈ ગયા છે, એકદમ ફર્સ્ટ ક્લાસ, કાંઈ ઘટે નહીં એવા. અને દીજો આથમમાં ગયો છે, અહીંયા છે દી, પણ બતાહે નહીં બહુ. જવો, દી હાથમાં ગયો છે ફેમિલી. ને આપણે છે ને ઘઉં છે ને લાંબા કેરા છે બહુ, આ શેઠેથી તો ઓલા શેઠે સુધી જવો એમનેમ લાંબો પટ જ છે આપણે આ વાડીનો. તો તન્વિષાબેન આવી ગયા છે બોર ખાવા. તન્વિષાબેન આવી છે. તન્વિષાબેન રોટલા કરીને વહી આવ્યા છે.
કેમ છો બધા? મજામાં? મજામાં તો છો? હાલો બોર ખાવા બધા.
બોર ખાવા હાલો બધા. મારે વાંચવાનું છે, બોર્ડની પરીક્ષા છે, તો એ બોર ખાવા આવી મમ્મી હારે કે.
આવી મસ્તી તો હાલે જ છે.
તો અને બોર તમે જોઈ લો કેટલા પીડા એમ તો કે.
ઈ તો આવ્યો. જો.
હું એ બોર ખાવ જ છું ફેમિલી. ખાતા ખાતા વિડીયો ઉતારવાનું શરૂ છે, બ્લોગ બનાવવાનું. જો, અને બોરડીમાંથી બોર એટલા ફેમિલી, આ બોર છે ને એ કે હળેલા નથી એટલે ખાવાની મજા આવે કાં તન્વિષા? બહુ સરસ ટેસ્ટી ટેસ્ટી બોર છે. આપણે પાક્યા અહીંયા કેટલા 15-20 દિવસના પાક્યા, પણ આપણે છે ને ખાવા નથી આવતા. એમાં એવું છે કે આપણે લગ્ન હતા એટલે લગ્નમાં રાન બોર ખાવા બહુ ન આવતા કાં તન્વિષા? તો ફેમિલી, ફાઇનલી જો એવડા આપણે ઘઉં થઈ ગયા છે એ તમને દેખાડ્યા આ ઘડીએ.
અને જો ડુંડિયું કાઢવા માંડ્યા હો ઘઉં. તો ફેમિલી, પાછો આપણે વ્લોગ છે ને ડુંડિયું કાઢી નાખે ને ત્યારે બતાવશું. મસ્ત મજાનો, સરસ મજાનો વિડીયો લેશું. જો અહીંયા ડુંડી બતાવવા માંડી. તો ચાલો ફેમિલી, એક આપણે છે ને થમલાને ફોટો પાડી લઈએ આમાં. અને દી જો હાવો હાથમાં ગયો છે ને હાઈવે છે ને અહીંયા નજીક જ છે, અહીંથી એક જ ખેતર આઘું છે, પણ ઝાડ છે ને તે બતાતું નથી. ગાય તો ધોળે દિવસે આવે. જવો ગાયું. આ ગાય છે ને ઘરે આપણે દરવાજો ખુલ્લો હોય ને તો ગળી જાય હો ઘરે તે. બાકી આ વાડીએ આપણે મસ્ત મજાનું લોકેશન ફરતી. તો ફેમિલી, મસ્ત મજાના બોર ખાઈ ખાઈને ધરાઈ રહ્યા છે. દી આથમી ગયો ને હવે જાય છે ઘરે. અને છે ને ફેમિલી, આ સાથે આજના બ્લોગને એન્ડ આપી છે. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણી આ ઝાર છે ને અવડી થઈ ગઈ છે. જો આ કેદુના વિડીયામાં લીધી નથી આપણે, તો ઝારે જો અવડી અવડી થઈ ગઈ છે. તો આ સાથે આજના બ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.